જામનગરમાં સાંજ પડતાની સાથે જ એક વિડીયો સામે આવ્યો, જેમાં એક હેલિકોપ્ટર ક્રેશ થતું દેખાઈ રહ્યું હતું. થોડી જ મિનિટોમાં ખબર પડી ગઈ. જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પણ જાણકારી આપી અને એમાં એમણે કહ્યું કે એ એરફોર્સનું ફાઇટર પ્લેન હતું જે ક્રેશ થયું હતું. સમાચાર એ રીતે સામે આવ્યા કે એ કોઈ ગામ પર ક્રેશ થાય એવી સંભાવના હતી અને એટલે ગામ સદનસીબે બચી ગયું છે. પણ એ માત્ર સદનસીબે નહોતું બચ્યું. એમાં બે પાયલટ હતા. એક પાયલટ બહાર નીકળી શક્યા, એમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. બીજા જે પાયલટ શહીદ થયા એ ઇન્ડિયન એરફોર્સના ફાઇટર પાયલટ હતા. એમનું નામ હતું સિદ્ધાર્થ યાદવ. સિદ્ધાર્થ યાદવની ઉંમર માત્ર 28 વર્ષની હતી. મૂળ રેવારીના વતની હતા અને હજી આ 23 માર્ચે એમની સગાઈ થઈ હતી. 28 વર્ષના જવાન ઇન્ડિયન એરફોર્સમાં પાયલટ છે, 23 માર્ચે હજી એમની સગાઈ થઈ છે. જો એ ઇન્ડિયન એરફોર્સની જગ્યાએ એ જે જેગુઆરનું ફાઇટર પ્લેન હતું એની જગ્યાએ બીજું કોઈ પણ વિમાન હોત અને એ આમ ગામ પર ક્રેશ થવાની અણી પર હોત અને પાયલટ પાસે ચોઈસ હોત કે કાં તો તમે પોતાને બચાવી લો અને કાં તો તમે ગામને બચાવી લો, કમર્શિયલ પાયલટ કે બીજું કોઈ પણ હોત તો એ શું કરતું? એની અંદરનો માણસ કેવો છે એના પર એ બહુ મોટો આધાર રાખે છે. પણ એ સેનામાં છે તો એ વાતની ગેરંટી છે કે એ પહેલાં સિવિલિયન્સને બચાવશે. સિદ્ધાર્થ યાદવે પણ એ કર્યું. 28 વર્ષના ઇન્ડિયન એરફોર્સના એ પાયલટે પસંદ કર્યું પોતાના જીવ કરતાં વધારે એ ગામને બચાવવાનું અને ટેકનિકલ ગ્લીચ થઈ, ટેકનિકલ ખામી સર્જાઈ અને છતાંય જ્યાં સુધી એ નીચે ક્રેશ ન થયું ત્યાં સુધી એ છેક સુધી એને દોરતા રહ્યા, પણ એને ગામ પર ન પડવા દીધું. ગામની સીમમાં ખેતરમાં એ હેલિકોપ્ટર ક્રેશ થયું, એ ફાઇટર પ્લેન ક્રેશ થયું અને એ શહીદ થયા. એમનો જે વિડીયો છે, એમની તસવીરો છે, જે ફોટો છે તમે જોઈ રહ્યા છો, એના પરથી પણ તમને સમજાશે કે 28 વર્ષની ઉંમરના એ યુવાન માટે આપણે બે તસવીરો એકસાથે આ દેશમાં જોઈએ છીએ. એવા 20, 25, 28 વર્ષના છોકરાઓ જોઈએ છીએ કે જે માત્ર નશા માટે કોઈ પણ રીતે કોઈ રવાડે ચડીને એ પોતાની ગાડીથી 10-12 માણસોને કચડીને જતા રહે છે. એક ક્ષણ માટે એ વિચાર નથી કરતા કે એની એક ભૂલ આખી કેટલા લોકોનો જીવ લઈ લેશે. અને બીજી બાજુ 28 વર્ષના એક એવા યુવાનની તસવીર આપણી સામે છે કે જેની સગાઈ થઈ છે, જેની પાસે જીવવાના કેટલાય ઓરતા છે, અરમાનો છે, એનું આખું ભવિષ્ય, એની જિંદગી એની પ્રતીક્ષામાં છે. કોઈ નથી પૂછવાનું એને, એમને કોણ પૂછતું? એ તો ટેકનિકલ ગ્લીચ હતી, એ ખેતરમાં પડ્યું, ત્યાંય પડી શકતું હતું, કોઈ સવાલો ન થતા. પણ તોય એ જ્યાં કામ કરે છે એનું ગૌરવ એના માટે મહત્વનું છે. એ જે રાષ્ટ્ર માટે કામ કરે છે એ રાષ્ટ્રના માણસો, એ સિવિલિયન્સ, એ નાગરિકો એમના માટે ખૂબ મહત્વના છે. અને એટલે જે બહાર નથી નીકળતા એ પોતાની જાતને કુરબાન કરી દે છે. જ્યારે જ્યારે તમે આ કોઈ પણ પ્રકારના કિસ્સા જુઓ, ચારેય બાજુથી લાલચો માથા પર ઉભરાય, કોઈ રસ્તો જ ન દેખાય, આપણને એવું લાગે ને કે આપણે આટલું કરપ્શન કરીને જ આમાંથી બચી શકીશું, અથવા ભલે આટલા લોકોનો જીવ જાય પણ મને આમાં વધારે પૈસા મળવાના છે. એ કોઈ પણ પ્રકારની લાલચ જે તમને દેશથી ઉપર જતી દેખાય ત્યારે તમે યાદ કરજો આ સિદ્ધાર્થ યાદવ જેવા યુવાનોને, એમના પરિવારને. એટલા માટે યાદ કરજો કેમ કે તો આખી જિંદગી યાદ કરશે કે રેવારીથી જામનગર એરફોર્સમાં, કેમ કે જ્યારે નોકરીએ લાગ્યા હશે ત્યારે આખો પરિવાર ખુશ થયો હશે અને પછી તિરંગામાં લપેટાયેલું શવ જવાનું છે.
મૃતદેહ જવાનો છે. આખી જિંદગી શહીદ તરીકેનું સન્માન મળશે, દીકરો નહીં મળે. અને એટલે જે શહીદ તરીકેનું સન્માન એ તમને ગૌરવ આપી શકે, એ પોતાની આવનારી પેઢીને કાં તો સેનામાં જ મોકલશે, પણ દીકરો પાછો નથી મળી શકતો. આ લોકોને પણ એ માઓને પણ વાલા જ હોય છે પોતાના દીકરા. એ મા પણ રક્ત સિંચીને જ સંતાન પેદા કરે છે, પણ એ પોતાના સંતાનની અંદર એ ગુણધર્મ વિકસાવી શકે છે. અને એટલે જ આ તસવીર તમને અને સિદ્ધાર્થ યાદવના નામને માહિતી સાથે તસવીર એટલે આપી રહી છું, કેમ કે એ તો બહુ નાના સમાચાર બનીને જતા રહ્યા ને કે એક પ્લેન ક્રેશ થયું ને એક પાયલટ શહીદ થયા. આ કોઈ નાના સમાચાર નથી, આ એક કુરબાની છે. અને એ કુરબાનીને તમારે એટલે ગંભીરતાથી યાદ રાખવી પડશે, કેમ કે કેટલા ક્ષણે ક્ષણે આપણી આસપાસ એવા દુશ્મનો છે કે જે દેશને અંદરથી કોરીને ખાઈ રહ્યા છે. ક્ષણે ક્ષણે આપણે આ દેશમાં અપરાધ કરી રહ્યા છીએ, દર થોડા દિવસે આપણે કાનૂન તોડી રહ્યા છીએ, સાવ ક્ષુલ્લક વાતોમાં એકબીજાને મારવા માટે ઉભરી આવીએ છીએ, ગેમ માટે મારી નાખે, ક્રિકેટ માટે મોબાઈલ ના આપ્યો એના માટે મારી નાખે. ભરૂચમાં એક એવો ડેડ બોડી મળે કે જેમાં એનું માથું અલગ જગ્યાએ હોય, એનું ધડ અલગ જગ્યાએ, હાથ પગ અલગ જગ્યાએથી મળે, અને જ્યારે કારણોમાં પડીએ ત્યારે કારણો સાવ ક્ષુલ્લક દેખાય. સાવ સામાન્ય વાતમાં એકબીજાની સામે દુશ્મનની જેમ વર્તતા માણસોને ખબર જ નથી કે આવા માણસો ના હોત તો આપણે હોત જ નહીં. એટલે એમને એમના હિસ્સાનું સન્માન તો જ મળશે જો આપણે આ દેશને બહુ જ વફાદારીથી પ્રેમ કરતા થઈશું.